ઉધના રેલવે સ્ટેશનની બહાર ગેરકાયદેસર રીતે રિક્ષા પાર્ક કરીને ટ્રાફિકમાં વિક્ષેપ ઊભો કરનારા રિક્ષા ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેર ટ્રાફિક વિભાગ રિજિયન એક દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્ટેશનની આસપાસ રોડની વચ્ચે રિક્ષાઓ પાર્ક કરનારા ઘણા ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. આઠ જાન્યુઆરીથી સુરત રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ બંધ રહેશે, જે કારણે મુંબઈ તરફ જતી અને બરોડા તરફ જતી અનેક ટ્રેનો ઉધના રેલવે સ્ટેશન પરથી ડાયવર્ટ કરવામાં આવી છે. આ સ્થિતિમાં મુસાફરોના સંખ્યાબંધ વાહનો ઉધના રેલવે સ્ટેશન પર રોકાવાની શક્યતા છે, જેના કારણે ટ્રાફિક પોલીસ દ્વારા આગોતરું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. મુસાફરોને કોઈ તકલીફ ન થાય અને ટ્રાફિક વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ દ્વારા ખાસ પગલાં લેવામાં આવ્યા છે. ઉધના રેલવે સ્ટેશન નજીક ટ્રાફિકના યોગ્ય નિયમન માટે ચોક્કસ વિસ્તારોમાં રિક્ષાઓ અને અન્ય વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસ કમિશનરે મુસાફરોને અપીલ કરી છે કે તેઓ નિયમોને પાલન કરે અને પાર્કિંગ માટે નિર્ધારિત સ્થળોનો જ ઉપયોગ કરે.
આઠમી તારીખે આઠમી તારીખથી ઉધના રેલવે સ્ટેશનથી બીજી સો જેટલી ટ્રેનો ઓપરેટ થનાર છે. એ ટ્રેનોના કારણે લગભગ બીજો પંચોતેર હજાર જેટલો પેસેન્જરનો અવર જવરનો રેશિયો રહેશે. એને પહોંચી વળવા માટે ઉધના રેલવે સ્ટેશન ખાતે સૂર્યા હોટલથી મેઇન જે આઉટ આઉટ ગેટ છે ત્યાં સુધી વન વે કરવામાં આવશે. ત્યાર પછી રિક્ષાઓ માટે દિવાલની લાઇનમાં પાર્કિંગ કરવામાં આવેલું છે. સામે શોપિંગ સેન્ટરો છે ત્યાં નો પાર્કિંગ જાહેર કરવામાં આવેલું છે. ગોળા ઘંટા જે ગોળા ઘંટી ગન્નાળું છે ત્યાં વન વે કરવામાં આવેલો છે. ત્યાં એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે. રેલવે સ્ટેશન ઉપર પણ એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે. અને જે navsari સચિન મેઇન રોડ ઉપરથી રેલવે સ્ટેશન આવવાવાળા વાહનો છે એ લોકોએ રોડ નંબર ત્રણથી ડાબી બાજુ વળી રાજકીય ફેક્ટરી ચાર રસ્તાથી જમણી બાજુ વળી ઝીરો નંબર ઉપર આવી અને રેલવે સ્ટેશન ઉપર જવાનું રહેશે, જેથી સામસામે આવતો ટ્રાફિક બંધ થઈ જાય અને એના કારણે કોઈ જામ ન થાય. નિયમનું પાલન ન કરનાર કોઈ પણ વાહન ચાલક ઉપર કાર્યવાહી કરવાની જ રહેતી હોય છે, પણ જ્યારે કોઈ ટાર્ગેટેડ લક્ષ્ય હોય, જ્યારે અહીંયા સો જેટલી ટ્રેનો આવતી હોય અને તમારા નિયમ ન પાલન કરવાના કારણે બીજા કોઈ પેસેન્જરને ટ્રેન ચૂકી જવી પડે તો એ તો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે.
સુરત ટ્રાફિક પોલીસના જણાવ્યા અનુસાર લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ આ દરમિયાન વાહનો ગેરકાયદેસર રીતે પાર્ક ન કરે અને ટ્રાફિક નિયમન માટે પોલીસને મદદરૂપ બને. ટ્રાફિક નિયમન અને માર્ગ સલામતીમાં આ પ્રકારના પગલાં જરૂરી છે, જેથી મુસાફરો અને સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો ન થાય. સુરત ટ્રાફિક પોલીસ જનતાનો આભાર માનતી છે કે તેઓ શિસ્તબદ્ધ ટ્રાફિક વ્યવસ્થાને જાળવવામાં મદદરૂપ બની રહ્યા છે.